નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક છે ત્યારે ગભરાવાની જરૂર નહીં, થોડી મહેનત કરવાની છે અને મહેનત કરાવવા માટે આજે હું આવ્યો છું. આજે બોર્ડ બે હજાર ચોવીસ એની બોર્ડની પરીક્ષા માટે વિષય ધોરણ દસ, વિષય સંસ્કૃત અને સંસ્કૃત વિષયના vibhag B એટલે કે પદ્ય વિભાગના મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને હું આવ્યો છું. આપણે એ વિભાગના પ્રશ્નો જોયા, આજે બી વિભાગ જે પદ્ય વિભાગ છે એના પ્રશ્નો જોશું અને સમજીશું કે કેવા પ્રશ્નો છે પૂછાઈ શકે છે. એવા આઈએમપી પ્રશ્નોનું સિલેક્શન કરી અને એક આખું પ્રશ્નપત્ર તૈયાર કર્યું છે, એનો વિભાગ બી આજે આપણે સમજવાનો છે. જો પહેલો જ પ્રશ્ન આવવાનો છે અનુવાદનો. જેમ વિભાગ એ ની અંદર અનુવાદનો પહેલો પ્રશ્ન હતો, એવી રીતે વિભાગ બી ની અંદર પણ પહેલો પ્રશ્ન અનુવાદનો આવવાનો છે. એમાં આપણે ત્યજ દુર્જન સંસર્ગમ ભજ સાધુ સમાગમમ એ વાળો શ્લોક, એ જે પાઠ છે સ્વસ્થવૃત્તમ સમાચર, એમાંથી આવવાની નવ્વાણું ટકા શક્યતાઓ છે, કારણ કે બીજા પ્રશ્નો એમાંથી ઓછા બને છે, એટલા માટે અનુવાદ ચોક્કસપણે એમાંથી આવી શકે છે. એટલે બધા શ્લોકો તમારે જોઈ લેવા. ગયા વખતે ગઈ એક્ઝામની અંદર બે હજાર ત્રેવીસની બોર્ડની એક્ઝામમાં સંસ્કૃતના પ્રશ્નપત્રમાં આ શ્લોક હતો, ત્યજ દુર્જન સંસર્ગમ, આ વાળો શ્લોક એમાં અનુવાદમાં હતો. આ વખતે પણ પૂછાવાની શક્યતા છે. જો પ્રશ્નપત્ર અલગ કાઢવાનું વિચારે કોઈ એ પ્રશ્નપત્રને જોઈને, તો આગળના જે બે થી ચાર શ્લોક છે કે જ્યાંથી પાઠની શરૂઆત થાય છે એ શ્લોક પણ બાલ ઉત્તિષ્ઠ સૈયાત, એ શ્લોક પણ તમે જોઈ લેજો, કારણ કે આગળથી પણ પૂછાઈ શકે છે. પણ આ ખૂબ જરૂરી શ્લોક છે. એની અંદર કહે છે કે દુર્જનોનો સંગ એ છોડી અને સારા માણસોનો, સાધુ લોકોનો સંગ તું કર, એવું પિતા કહે છે પોતાના પુત્રને. અને અહોરાત્ર દિવસ રાત તું પુણ્ય કર અને ભગવાનનું નામ તું સદા લે, એવી વાત એમાં કહી છે. એના પછીનો જો બે માર્કનો એક શ્લોક થાય છે એટલે ખૂબ જરૂરી બને છે એ કરી લેવું. રોકડા માર્ક છે, ખાલી થોડું સમજી અને લખવાનું છે. એના પછીનો શ્લોક છે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર્મા તે સંગોસ્ત કર્મણી. આ જે શ્લોક છે આ શ્લોકની અંદર ત્રીજો પાઠ, તેરમો પાઠ ગીતામૃતમ એમાંથી લેવામાં આવ્યો છે. જો આ શ્લોક ખૂબ જ જરૂરી છે. કર્મણ્યેવાધિકારસ્તે એ કાં તો તમારે અનુવાદની અંદર આવી શકે અથવા તો વિચાર વિસ્તાર, અર્થ વિસ્તાર, કાં તો અર્થ વિસ્તારમાં આવી શકે. બેમાંથી એકમાં આ શ્લોક આવવાની પૂરી શક્યતા છે, કારણ કે એ જેટલા શ્લોકો આપ્યા છે એમાંથી ખૂબ જ જે કામનો શ્લોક છે, ખૂબ જ જરૂરી શ્લોક છે અને ખૂબ જ પ્રસિદ્ધ શ્લોક છે એ આ છે, કર્મણ્યેવાધિકારસ્તે. એટલે આ શ્લોક તો તમારે જોઈ જ લેવો, કાં તો અનુવાદમાં અથવા તો પછી અર્થ વિસ્તારમાં, બેમાંથી એકમાં આ શ્લોક આવવાની શક્યતા છે. એ સિવાય પણ જેટલા શ્લોકો છે એનો અર્થ એ આપણે સમજી લેવો. શ્લોક તો આપ્યા જ છે, ખાલી આપણે અનુવાદ કરવાનો છે, એટલે ખૂબ સહેલી વાત છે, તો એ તમે અચૂકપણે જોઈ લેજો. એના પછીનો જે પ્રશ્ન આ પદ્ય વિભાગમાં આવે છે એ વિકલ્પ વાળો છે. મેં તમને આના પહેલા પણ કહ્યું છે કે વિકલ્પ તો તમારે કરવા જ પડશે, ટોટલી વિકલ્પો તમે કરી લેજો, પણ એમાંથી જે મુખ્ય મુખ્ય વિકલ્પ છે એવા ત્રણ આપણે સિલેક્ટ કર્યા છે. આ સિવાયના પણ આવી શકેલ વિકલ્પો તમારે જોઈ લેવા. કવિ કિમ યાચતે, પેલા જ પાઠની અંદર કવિ એ ઋષિ છે એ શું માગે છે? તો એમાં ઋષિ એવું માગે છે કે મારું જે દુરીત છે એ દૂર થાય અને મને ભદ્ર એ કલ્યાણની પ્રાપ્તિ થાય, તો એવું એ ઋષિ માગે છે. તો અહીંયા જવાબ છે ભદ્રમ એ જવાબ છે. વિશ્વાની દેવ સવિતર દુરિતાની પરાસ્વ જદ ભદ્રમ તન્ન આસુવ. એના પછીનો વિકલ્પ પંદરમો પ્રશ્ન, અવ્યવસ્થિત ચિત્તાનામ પ્રસાદોપી ભયંકરા પંક્તિમાંથી આ પ્રશ્ન બન્યો છે. અવ્યવસ્થિત અવ્યવસ્થિતસ્ય પ્રસાદઃ કીદૃશઃ. જે અવ્યવસ્થિત હોય, જેમનું ચિત્ત એ વ્યવસ્થિત ના હોય, એમનો પ્રસાદ પણ કેવો હોય છે? તો જવાબ આવે છે ભયંકર. એમનો પ્રસાદ, એમની પ્રસન્નતા પણ સારી હોતી નથી. સોળમો પ્રશ્ન, કિમ વિશેષણમ જટાયો પક્ષીરાજત્વમ સૂચયતિ. આ પાઠમાંથી વિચાર વિસ્તાર એટલે કે અર્થ વિસ્તાર આવવાની શક્યતા ઓછી છે, અનુવાદ આવવાની શક્યતા પણ ઓછી છે, કારણ કે એમાં ખાલી ઘટનાનું વર્ણન છે એટલા માટે આવું શક્ય નથી. પણ બ્લુપ્રિન્ટ પ્રમાણે જે પ્રમાણે એમાં માર્ક ડિવાઈડ કરેલા હોય બ્લુપ્રિન્ટમાં, એ પ્રમાણે એમાંથી પ્રશ્નો તો કાઢવા જ પડે, તો કદાચ વિકલ્પની અંદર એમાંથી પ્રશ્ન આવવાની શક્યતા છે. એટલા માટે આપણે વિકલ્પ એ જોઈ લેવા. તો વિકલ્પ અને નાના પ્રશ્ન આ બે વસ્તુ એમાંથી આવવાની શક્યતા વધારે છે. તો ખગાધિપઃ, ખગ એટલે પક્ષી, અધિપ એટલે એના રાજા, તો પક્ષી રાજત્વમ જે જટાયુનું છે એ આ શબ્દ છે એ આપણને બતાવે છે.
હવે એના પછીનો પ્રશ્ન સત્તરમો પ્રશ્ન છે. નીચે આપેલા પ્રશ્નોનો જવાબ આપવાનો છે ગુજરાતી ભાષામાં. પહેલો પ્રશ્ન છે, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? સૂર્ય પાસે શું માગે છે? તો આગળ જ આપણે આના પહેલા જે મંત્ર બોલ્યા એ જ આનો જવાબ છે કે સૂર્ય પાસે વિશ્વાની દેવ સવિતર દુરિતાની પરાસુવ, એટલે કે હે દેવ, અમારા દુષ્કર્મો, અમારા દુર્ગુણો બધું દૂર થાય અને અમારે માટે જે કલ્યાણકારી હોય એ અમને તમે પ્રાપ્ત કરાવો. પેલો પાઠ છે, એમાંથી પણ તમારે વિકલ્પ અને પ્રશ્નો જવાબ જોઈ લેવા આવવાની શક્યતા છે. એના પછીનો અઢારમો પ્રશ્ન, સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? જો આ પૂછાવાની શક્યતા ખૂબ વધારે છે. આપણે ગદ્ય વિભાગની અંદર કાષ્ઠખંડ, એ કાષ્ઠખંડના જે ચાર વિઘ્ન છે, સમુદ્ર જતા એને ચાર વિઘ્ન આવે છે, એ ચાર વિઘ્ન યાદ રાખવાના છે, એ પણ આઈએમપી છે. અને અહીંયા સોનાની જે ચાર પ્રકારે પરીક્ષા થઈ છે એ પણ યાદ રાખવાનું છે, એ પણ મોસ્ટ આઈએમપી છે. આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે છે, આમાં ના હોય તો ટૂંક નોંધમાં પૂછાઈ શકે, પણ આ પ્રશ્ન ખૂબ જરૂરી છે. સોનાની જે ચાર રીતે પરીક્ષા થાય છે, એક તો નિઘર્ષણ એટલે કે ઘસવું, છેદન તાપ તાડ નહીં. તમને જો શ્લોક આવડતો હોય તો શ્લોકથી જ જવાબ આપવો. શરૂઆત કરીએ તો શરૂઆતમાં શ્લોક લખવો અને એના પછી તમારે જવાબ લખવાની શરૂઆત કરવી, કારણ કે ખૂબ જ જે પેપર ચેક કરે છે એના માટે છે ખૂબ જ એ આકર્ષણનું કેન્દ્ર બને કે જો આને શ્લોક આવડતો હોય તો આને આગળનું આવડતું હોય. આ જે જે પણ ચેક કરવા ગયા હોય એના અનુભવ રહ્યા છે કે શ્લોક લખ્યો હોય તો એ લાગે કે આ વિદ્યાર્થી છે હોશિયાર છે, એટલે માર્ક આવવાની શક્યતા બને છે. ઘસવાની ક્રિયાથી નિઘર્ષણ, છેદન એટલે કાપકૂપ કરવી, તાપ એટલે કે તપાવવું અને તાળ નહીં, તાળન એટલે કે એને ટીપવું. આ ચાર રીતે સોનાની પરીક્ષા થાય છે. એના પછીનો આપણે પ્રશ્ન જોઈએ. જો આ પ્રશ્ન ખૂબ જરૂરી છે એટલે તમે અવશ્ય કરી લેજો. આ આખા પાઠમાંથી ખૂબ જે જરૂરી લાગે મોસ્ટ આઈએમપી આપણે સિલેક્ટ કરેલું છે. એના પછી કોઈ પણ બે લખવાના હતા, એક પ્રશ્ન. હવે અપવર્ગ પ્રદા શિવની મૂર્તિ એ પ વર્ગથી જે રીતે રચાયેલી છે આપણે જણાવવાનું છે. તો એની અંદર જે મુક્તક વાળો પાઠ છે, મુક્તાની મુક્તકાની મુક્ત મુક્તકાની, તો એમાંથી આ પ્રશ્ન આપણે લીધેલો છે કે પ વર્ગ, તો પ ની પ વર્ગની અંદર પાંચ અક્ષર આવે છે, પ ફ બ ભ મ. તો પ ઉપરથી પિનાક, ફ ઉપરથી ફણી એટલે કે નાગ જે ભગવાન શિવે ધારણ કરેલો છે, પ તો બાલેન્દુ એટલે કે ભગવાને જે બીજનો ચંદ્ર ધારણ કર્યો છે. પ ફ બ પછી ભ, ભ એટલે ભસ્મ, ભગવાને ભસ્મ અંગો ઉપર મહાદેવ ચોળે છે. અને છેલ્લે મ, મ એટલે મંદાકિની એટલે ગંગા. તો આ પ્રશ્ન પણ ખૂબ જ જરૂરી બને છે, તો આ પણ તમારે આઈએમપી ની અંદર આવે છે. એના પછી જો આપણે પ્રશ્ન જોઈએ, પેલા ખાસ ધોરણ દસની બોર્ડની એક્ઝામ માટે ઉપયોગી એવું ગુજરાતીનું વ્યાકરણ, એનો કોર્સ પણ આપણે અહીંયા તૈયાર કરેલો છે. અંગ્રેજી ગ્રામરનો કોર્સ પણ તૈયાર કરેલો છે અને પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ માટેની આ તમામની સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો અહીંયા જે નંબર લખ્યો છે એ નંબર ઉપર સંપર્ક કરો અને ચોક્કસપણે તમે એ પીડીએફને મેળવો તો તમને ખૂબ લાભ થવાનો છે. આગળનો પ્રશ્ન એ આપણે જોઈશું. તો આગળનો પ્રશ્ન છે આ પદ્ય વિભાગની અંદર જે બે પ્રશ્ન થઈ ગયા. ત્રીજો, કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ માટે પ્રાર્થે છે? આ પાઠની અંદર બે પ્રશ્ન ખૂબ જરૂરી છે, એક તો આ અને એક બીજો કે ભક્ત પોતાના કયા કયા સ્વજનોને છોડી દેવાની વાત કરે છે. તો ત્વમેકા ભવાની આ પાઠમાં આ બે પ્રશ્નો ખૂબ વધારે મહત્વના છે. તો તમને શ્લોક આવડતો જ હશે, વિવાદે વિષાદે, કારણ કે શ્લોક પૂર્તિ માટે જરૂરી છે. શ્લોક પૂર્તિ આગળ આવશે ત્યારે હું તમને સમજાવું એ વિશે. તો વાદ વિવાદમાં, દુઃખમાં, આળસમાં, મુસાફરીમાં, પાણીમાં, આગમાં, પર્વત પર શત્રુઓની વચ્ચે અને વનમાં હિંસક પ્રાણીઓથી એ ભક્ત છે રક્ષણ માટે પ્રાર્થે છે. વીસ પ્રશ્ન અહીંયા થાય છે. હવે એકવીસમો પ્રશ્ન. એકવીસમા પ્રશ્નમાં શું છે? શ્લોક પૂર્તિ કરવાની છે. એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ત્રણ પ્રશ્નો છે શ્લોક પૂર્તિના છે. જો બધા જ પાઠના સ્વાધ્યાયની અંદર જે શ્લોક આપ્યા છે, એટલે કે સાતેક શ્લોક છે, તો આ સાતે સાત શ્લોક તમને આવડવા ખૂબ જ જરૂરી છે. સંગચ્છધ્વમ સંવદધ્વમ ત્યાંથી શરૂ થશે. સ્વાધ્યાયના બધા શ્લોકોની વાત કરું છું. અને એમાં છેલ્લો શ્લોક હશે અનાથો દરિદ્રો જરારોગયુક્તો. તો આ સાત શ્લોક એ તો આવડવા જ જોઈએ. શ્લોક પૂર્તિમાં કામ આવશે અને પદ્ય વિભાગના જે પ્રશ્નો પૂછાશે એની અંદર પણ એ શ્લોક તમને કામ આવશે. તો સર્વે ભવંતુ સુખિનઃ, આ પેલા પાઠમાંથી સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. એના પછી આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ, આ શ્લોક ગયા વખતે પણ બોર્ડની એક્ઝામમાં હતો, આ શ્લોક પેપરમાં આ વખતે પણ પૂછાવાની શક્યતા છે. આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેયઃ. આ શ્લોક પણ યાદ રાખી લેજો. અને એ સિવાય છેલ્લા પાઠમાં જે શ્લોક સ્વાધ્યાયમાં છે એમાં વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચા નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, અને એના પછીનો અનાથો દરિદ્રો જરારોગયુક્તો વાળો શ્લોક. તો આ બે માંથી એક શ્લોક તો હોવાની શક્યતા છે, કાં તો વિવાદે વિષાદે હશે અથવા તો અનાથો દરિદ્રો હશે. તો સાતે સાત શ્લોક જે છે એ તમારે યાદ કરી લેવાના છે, કારણ કે આ પ્રશ્ન છે ચાર માર્કનો, અને તમે જો આ સાત શ્લોક યાદ કર્યા હશે સ્વાધ્યાયના તો તમારા એ ચાર માર્ક એ પાકા છે, મળવાના જ છે. તો ખાસ તમે આ શ્લોક પણ યાદ કરી લેજો. આ રીતે આપણે જે પદ્ય વિભાગ છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું છે. સી, ડી અને ઈ જે આગળના વિભાગ છે, નાટ્ય વિભાગ, વ્યાકરણ વિભાગ અને જે મિશ્ર છેલ્લો ઈ વિભાગ છે, આ બધાના પણ આપણે આ જ રીતે આઈએમપી પ્રશ્નો જોવાના છે. તો તમે બન્યા રહેજો આ ચેનલ સાથે. ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.